સુરત કોંગ્રેસ દ્વારા ઉત્તરાયણ રેલવે સ્ટેશન ખાતે આજે રેલ રોકો આંદોલન કાર્યક્રમ

જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું હતું અને વડોદરા થી એમ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા આવેલા એરિયા ઓપરેશન મેનેજરે આગેવાનો સાથે ચર્ચા કરી કરી હતી હતી અને તેમની માંગણીઓ પર વિચારણા યોગ્ય પગલા લેવાની ખાતરી આપી સંતોષકારક જવાબ મળતા કોંગ્રેસે હાલ પૂરતું આંદોલન સ્થગિત રાખવાનો નિર્ણય કર્યો છે જો કે કોંગ્રેસ દ્વારા વડોદરાથી આવેલા અધિકારી ને સ્પષ્ટ ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો તેમની માંગણીઓ સમયસર પૂરી ન થાય તો ફરીથી મોટા પાયે રેલ રોકો આંદોલન કરવામાં આવશે હવે જોવાનું એ રહેશે કે રેલવે તંત્ર કોંગ્રેસની માંગણી ઉપર કેટલી ઝડપથી અને અસરકારક રીતે અમલ કરે છે કલ્પેશ બારોટ પૂર્વ સભ્ય જેડાર્યુસી વેસ્ટર્ન રેલવે અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાણ ખાતે એક્સપ્રેસ ટ્રેનોના સભ્યની માંગણી હતી જે માંગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાણ સ્ટેશન ખાતેથી રેલ આંદોલનની જાહેરાત કરેલી હતી એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી માંગણી ખૂબ જ યોગ્ય છે અમે આ માંગણી ઉપર પહોંચાડીને બને એટલે વહેલી ટકે આનો યોગ્ય નિકાલ કરાવજો એમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી આર પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉડનાટ દેશોનો વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે પહેલી વસ્તુ તો સુરતના સાંસદને એવી બી ખબર નથી કે સાંસદ છે હજુબેનમાં ઉગે એવું છે કે કોર્પોરેટર છે એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અહીંયા સર્કલ બનાવવામાં ભાઈ આ રજૂઆત કોર્પોરેટર કરશે તમારું કામ નથી તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે સોરી છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો એટલે મારી આપણી ચરણ માધ્યમથી વિનંતી છે કે શિયા આપણે ભાઈ મુકેશ ને એવું લાગે કે ખરેખર સાંસદ છે સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો ઉત્તરાયણ ટેશનમાં ગાડીનો સ્ટોપેજ મળે તેવી માગણી કરો નહીં કે સર્કલ બનાવો ના આ કરો તે કરો એટલે અમારી માગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે પરંતુ આગામી સમયે જો અમારી માગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા રીલો આંદોલન ઉત્તરાયણ ટેશન ખાતે કરશું